હાલ ચીનના એચએમપીવી વાયરસને લઈ દુનિયાભરમાં ડર છે, તો નાગપુરમાં avian flu H five A N વનના કારણે દીપડા અને સિંહના મોત થતાં સરથાણા ઝૂમાં પણ વાઘ અને દીપડાના પાંજરા સેનેટાઈઝ કરાયા છે. દુનિયાભરમાં એચએમપીવી વાયરસનો કહેર જોવા મળ્યો છે. વાયરસના કહેરને લઈ તકેદારીના પગલાં અત્યારથી જ લેવામાં આવી રહ્યા છે. તો નાગપુરમાં avian flu H five N વનના વાયરસના કારણે ત્રણ વાઘ અને એક દીપડાનું મોત નીપજ્યું, જેને લઈ સરથાણા ઝૂમાં વાઘ, સિંહ અને દીપડાના પિંજરામાં સતત સેનેટાઈઝ કરવામાં આવી રહ્યું છે. સેન્ટ્રલ ઝૂ ઓથોરિટી દ્વારા એડવાઇઝરી જાહેર કરવામાં આવી. હિંસક પ્રાણીઓમાં કોઈપણ લક્ષણ દેખાય તાત્કાલિક પગલાં ભરવા સૂચના અપાઈ.
હું હિના પટેલ, સરથાણા નેચર પાર્ક ખાતે ઝૂ ગાઈડ તરીકે ફરજ બજાવું છું. હાલમાં નાગપુર ઝૂમાં જે H five N one flu થયો છે, એના હિસાબે નાગપુર ઝૂમાં કુલ ત્રણ વાઘ અને એક દીપડાનું મોત થયું છે, જેને ધ્યાનમાં રાખીને સેન્ટ્રલ ઝૂ ઓથોરિટી દ્વારા મળેલ ગાઈડલાઇન અનુસાર અમે નેચર પાર્કમાં દર પંદર દિવસે જે ડિસઇન્ફેક્શન કરતા હતા તેની સમયમર્યાદા ઘટાડીને દર અઠવાડિયે અમે ડિસઇન્ફેક્શન કરીએ છીએ. આ ઉપરાંત તમામ હિંસક પ્રાણીઓ તેમજ તમામ પ્રાણીઓના ખોરાક પર ખાસ ધ્યાન રાખવામાં આવે છે અને તેમની હિલચાલમાં કે તેમના ખોરાકમાં જરા પણ ફેરફાર દેખાય તો તાત્કાલિક તેને ધ્યાને લઈને આગળની કાર્યવાહી કે મતલબ સારવાર ચાલુ કરવામાં આવશે.
Bureau report, S nine news, Surat.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.